કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આહિર બોર્ડિંગ અંજાર ખાતે આહિર મંડળના ઉપક્રમે નવા નીમવામાં આવેલ રાજ્યમંત્રીનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આહિર બોર્ડિંગ અંજાર ખાતે રાજ્યમંત્રી તથા અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના સન્માન સમારોહમાં શિક્ષણ, સમાજ વિકાસના મુદ્દા પર ભાવનાત્મક માહોલ વચ્ચે વિચાર વિમર્શ થયો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત આગેવાનો અને સંતો દ્વારા શિક્ષણના પ્રાણ પ્રશ્નોના નિરાકરણની આશા વ્યક્ત કરાઈ હતી. આ સમારોહ અંજાર આહિર મંડળના નેજા હેઠળ યોજવામાં આવ્યો હતો. શરૂઆતમાં સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજ, મહામંડલેશ્વર મૂળજી રાજા કાપડી દાદા, દિલીપ રાજા કાપડી, રણછોડ રાજા કાપડી અને લાલગીરી બાપુ સહિત સંતોને આગેવાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. કચ્છ આહિર બોર્ડિંગના પ્રમુખ તેજાભાઈ આહિરે સૌનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે આ સન્માન માત્ર મારું વ્યક્તિગત સન્માન નથી, પરંતુ સમગ્ર આહિર સમાજનો સન્માન છે. એક શિક્ષકથી રાજ્યમંત્રી સુધીની તેમની સફરમાં આહિર બોર્ડિંગની મૂલ્યવાન ભૂમિકા છે. તેમણે ઉમેર્યું કે ગુજરાત સરકાર પ્રત્યે સમાજના આભાર વ્યક્ત કરવાની પરંપરા આપણા સંસ્કાર દર્શાવે છે અને શિક્ષણના માધ્યમથી સમાજનું ઉજ્જવળ ભવિષ્ય નિર્માણ કરવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. વધુમાં ઉમેર્યું હતું કે સરકારે જે તેમને જવાબદારી સોંપી છે તે આહિર સમાજના સંતાન તરીકે ગૌરવ સમાન છે. સમાજ અને સંગઠન દ્વારા મળેલા સાથ અને સહકારને લીધે તેમને પ્રજાની સેવા કરવાની તક મળી છે. આજના આહિર સમાજના મંડળ દ્વારા આયોજિત કાર્યક્રમમાં આવનાર પેઢીને પણ નવી પ્રેરણા મળશે. સમગ્ર આયોજનને સફળ બનાવવા અરજણભાઈ કાનગડ, શિવજીભાઈ આહિર, સામજીભાઈ કાનગડ, ત્રિકમ વાસણભાઈ આહિર, સામજીભાઈ તેજાભાઈ મેમા, દેવાઈબેન અરજણભાઈ કાનગડ, સુરેશભાઈ છાંગા, સતીશભાઈ છાંગા, હરિભાઈ હીરાભાઈ જાટિયા સમિતના સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.